નમસ્કાર દર્શક મિત્રો, તો તમારું આપણી આ નાનકડી એવી ચેનલમાં ફરી એક વખત સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને કાગડાની એક અદ્ભુત વાત સંભળાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, તમે આ વાતને ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળજો તથા તમારા સંતાનોને પણ આ વાત જરૂર શીખવજો, જેથી તેમને હરેક મુશ્કેલ સમયમાં આ વાત કામ આવે. તો મિત્રો, આપણે આ વાત એક વાર્તા દ્વારા સમજીએ. તેમજ તમે આ વાર્તામાં પૂરી તરહ ખોવાઈ જાઓ તે પહેલાં આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે આ વાર્તાને શરૂ કરીએ. તો મિત્રો, આ વાર્તાનું નામ છે બે તરસ્યા કાગડા. એક સમયની વાત છે, તે ગરમ દિવસો હતા. એક તરસ્યો કાગડો પાણીની શોધમાં ભટકી રહ્યો હતો, પરંતુ તેને ક્યાંય પાણી મળ્યું ન હતું. સતત ઉડવાને કારણે તે ખૂબ થાકી ગયો હતો. ગરમીના કારણે તેની તરસ તીવ્ર થઈ ગઈ. તે ધીમે ધીમે ધીરજ ગુમાવી રહ્યો હતો. તેણે વિચાર્યું કે તે દિવસે તે મરી જશે, પરંતુ તેણે ફરીથી ઉડવાનું શરૂ કર્યું. તે પોતાના ઘરથી ઘણો દૂર ગયો હતો. તેણે એક ઝાડ નીચે પડેલો બીજો કાગડો જોયો. શું થયું ભાઈ, તમે આટલા ઉદાસ કેમ છો? મને લાગે છે કે પાણીના અભાવે હું ફરીથી ઉડી શકીશ નહીં. મારી પાંખોમાં કોઈ તાકાત બાકી નથી. મેં પાણીની શોધમાં સખત મહેનત કરી છે, પરંતુ હવે મેં બધી આશા ગુમાવી દીધી છે. આશા ન ગુમાવો મિત્ર, અમે ચોક્કસપણે ઉકેલ શોધીશું. આપણે ધીરજ રાખવી જોઈએ. કાળજી રાખો, હું બીજે ક્યાંક પાણી શોધીશ. કાગડો વધુ દૂર ઉડી ગયો. જ્યારે તે થાકી ગયો ત્યારે તે ઘરની છત પર બેસી ગયો. તેણે ખૂણામાં એક વાસણ જોયું. પાણી મળવાના આશાએ તે ઘડા પાસે ગયો. તેણે અંદર ડોકિયું કર્યું. ઘડામાં પાણી હતું, પણ તે ઘડાના તળિયે હતું. કાગડો અત્યાર સુધી તેની ચાંચ ડૂબાડી શક્યો ન હતો. તેણે વિચાર્યું કે જો તે ઘડો નમાવશે તો પાણી પડી શકે છે અથવા ઘડો તૂટી શકે છે અને તેને પાણી નહીં મળે અને તે બીજા કાગડાની મદદ નહીં કરી શકે. તેની તરસ છીપાવવા માટે ઘડામાંથી પાણી કેવી રીતે મેળવવું તે તેને ખબર ન હતી. તેણે એક વિકલ્પ વિચારવાનું શરૂ કર્યું. તેણે જોયું કે વાસણ પાસે કાંકરા પડ્યા હતા. તેણે એક વિચાર આવ્યો. તેણે ચાંચ વડે કાંકરા ઘડામાં નાખવાનું શરૂ કર્યું. કાગડો થાક અને તરસથી પરેશાન હતો, છતાં પણ તે ઘડામાં કાંકરા નાખતો રહ્યો. થોડા સમય પછી તેણે પાણીનું સ્તર ઉપર આવતા જોયું. કાગડો હવે તે પાણી પી શકતો હતો. તેની મહેનત રંગ લાવી. પાણી પીધા પછી તેને સંતોષ થયો. તે સમયે તેને તેનો મિત્ર યાદ આવ્યો, જે તરસથી મરી રહ્યો હતો. તે ઝાડ પર પાછો ગયો જ્યાં તેણે બીજો કાગડો જોયો હતો. ઝાડ નીચે પડેલો કાગડો બેભાન હતો. કાગડાએ પોતાની ચાંચમાં રાખેલ પાણી બીજા કાગડા પર છાંટ્યું. કાગડો ભાનમાં આવ્યો. તેણે બીજા કાગડાને કહ્યું કે તેને પાણી મળ્યું છે. તેઓ ધીમે ધીમે જ્યાં ઘડા હતા ત્યાં સુધી ઉડી ગયા. બીજા કાગડાએ તેની તરસ છીપાવી. આભાર મારા મિત્ર, આજે તમે મારો જીવ બચાવ્યો. તરસના કારણે મારી હાલત દયનીય હતી. કાલથી હું તમારી સાથે જ ચાલીશ. અમે પ્રાણીઓ હંમેશા એકબીજાની મદદ કરી શકીએ છીએ. જરૂરિયાતના સમયે એકબીજાને મદદ કરવી જોઈએ. તો આપણે આ વાર્તાનો બોધ એટલે કે કાગડાની એક વાત કઈ છે તે જોઈએ તો આપણે મુશ્કેલ સમયમાં ધીરજ ન ગુમાવવી જોઈએ. આપણે આપણી બુદ્ધિ વાપરવી જોઈએ અને સમસ્યાઓ ઉકેલવી જોઈએ. તો જો મિત્રો તમને આ વાત ગમી હોય તો આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ વિડીયોને પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.